મિત્રો, આપણે કાલિદાસ વિશે વાત કરી, કાલિદાસની કૃતિઓ વિશે વાત કરી, પછી શાકુંતલનો આરંભ કર્યો, જેમાં મહાભારતની અંદર શાકુંતલની કથા મૂળ કથા કેવી છે એનો એક દસ મિનિટ આપણે જોઈ. હવે શાકુંતલમાં કાલિદાસે મૂળ કથામાં કેવા ફેરફાર કર્યા અને પરિણામે કેવા કલાત્મક ઉમેરા થયા કથામાં એની વાત. કાલિદાસે કરેલા ફેરફારોએ એક અપ્રતીતિકર જણાતી કથા, આપણે જોયેલું કે પ્રધાન અને સેનાપતિ દરવાજે ઊભા હોય એટલી વારમાં ગાંધર્વ લગ્ન પણ થઈ જાય, ફૂલ વીણવા ગયા છે કણ્વ અને એટલી વારમાં ગાંધર્વ લગ્ન થઈ જાય, રાજા જતો પણ રે, આ બધી વાતો ગળે ન ઉતરે એવી હતી. કાલિદાસના ફેરફારોએ કૃતિને પ્રતીતિકર તો બનાવી જ, પણ કલાત્મક રૂપ પણ આપ્યું. આપણે જાણીએ છીએ કે નાટકનું વસ્તુ ખ્યાત હોય, જાણીતું હોય. નાટકમ ખ્યાત વૃત્તમ સ્યાત એમ નાટ્યશાસ્ત્ર કહે છે. ગ્રીક નાટકો અને અંગ્રેજીમાં શેક્સપિયરના નાટકોમાં પણ વસ્તુ નવીન શોધવામાં આવ્યું નથી, કથા તો જાણીતી જ છે. પ્રજામાં જાણીતી હોય એવી વાર્તાઓ પરથી નાટકની રચના કરવાથી લોકોને તેના રસાસ્વાદમાં વધુ અનુકૂળતા મળવા સંભવ છે. આમ પણ નાટકમાં શું એટલે કે વોટનું મહત્ત્વ નથી, પણ કેવી રીતે, હાવ એ મહત્ત્વનું છે. કથા શું છે તે મહત્ત્વનું નથી, કથા કઈ રીતે કહેવાય એનું મહત્ત્વ છે. વસ્તુ શું છે એના કરતાં વસ્તુ ગ્રથન કેવી રીતે થયું એ વધારે અગત્યનું છે. આમ પણ નાટકના વસ્તુની નવીનતા પહેલો ખેલ પડે કે ઉડી જાય, બધાને કથા કથા તો ખબર પડી જાય. પછી તો નાટકે પોતાની અંદરના નાટ્ય તત્વ પર, કલા સત્વ પર જ આધાર રાખવાનો રહે. કાલિદાસે શાકુંતલમાં વસ્તુ ગૂંથણીની ઉત્તમ કલા દાખવી છે. મહાભારતમાંથી એમને એક કથા મળી, જેને આપણે લોકકથા પણ કહી શકીએ જો કેવી હોય તો. એમાંથી એક અનવદ્ય એવી કલાકૃતિ તેઓએ સર્જી બતાવી. રાજા પાછો ફર્યો પછી ઋષિનો ધાક એ અનુભવે છે અને શકુંતલાને બોલાવે નહીં. શકુંતલા પુત્ર સાથે હાજર થાય ત્યારે ઓળખવા છતાં લોકો શું માનશે એ ડરથી એ અજાણ્યો બની જાય, એનું અપમાન પણ કરે. એમાં આપણા મનમાં દુષ્યંત માટે સહાનુભૂતિ રહે નહીં, જે મૂળ મહાભારતની કથા છે તેમાં.
અશરીરી વાણીએ ઘટસ્ફોટ કર્યો એ ઠીક થયું, પણ ન કર્યો હોત તો એવો પ્રશ્ન પણ થાય. યોગ્ય જ છે કે શકુંતલા રાજાને તારા જેવા સાથે મારે કોઈ સંબંધ ન હોય એમ કહે છે. રાજા આપણી સહાનુભૂતિ ગુમાવી ન બેસે, એટલે કે શકુંતલા શકુંતલા જેવી કન્યાને લાયક એ વર હોય એ તો કવિએ જોવાનું ને. મહાભારતમાં એ થઈ શક્યું નથી. દુષ્યંતના પાત્રની ગરિમા રે એટલા માટે કાલિદાસ જે ફેરફાર કરે છે, રાજાની વિસ્મૃતિનું જે કારણ છે એ કારણરૂપ દુર્વાસાના શાપની યોજના કાલિદાસ કરે છે. નાયક નાયિકાને મેળવવામાં અશરીરી વાણીની મદદ લેવા કરતાં એમના પરસ્પરના હૃદય એકમેક તરફ ધસતા હોય એવું નિરૂપણ વધારે યોગ્ય લાગે. એ છેવટનું મિલન સાધવાની પ્રક્રિયામાં ભાગ ભજવતી વીંટીની કાલિદાસે યોજના કરી. લોકોને ખુલાસો મળે અને એ રીતે પુત્ર અને પત્ની લોકોને સ્વીકાર્ય બને એ રાજાનો આશય ભલે સારો હોય, પણ આશ્રમથી રાજધાની ગયા પછી શકુંતલાને કેમ બોલાવી જ નહીં એ પ્રશ્નનો જવાબ મહાભારતની કથામાં આપણને મળતો નથી. મહાભારતની શકુંતલા રાજાએ એને સ્વીકારી એટલે રહી, કહો કે પુત્રને ખાતર રહી, પણ રાજા સાથે એના હૃદયનો પૂરો મેળ તો ન જ થાય. કાલિદાસે રાજા પરત્વે પુત્રનું મહત્ત્વ ખૂબ વધાર્યું. પોતાની પાછળ જેને રાજ્યની ધુરા સોંપી શકાય એવો વારસ નથી એનો ઊંડો ખેદ રાજા વ્યક્ત કરે છે. તેમાં પ્રજા પ્રત્યેની જે ફરજ છે રાજાની એનું તીવ્ર ભાન પ્રગટ થાય છે. બંને છેવટે મળે છે તેમાં પણ પુત્ર સુંદર રીતે ભાગ ભજવે છે. પણ શકુંતલા પૂરતું એમ કહી શકાય કે દુષ્યંત પ્રત્યેના એના સંબંધમાં દુષ્યંત મુખ્ય છે, પુત્ર નહીં. અલબત્ત વિરહના દોહિલા છ સાત વરસ પતિની પ્રતિકૃતિ અને પરસ્પરના પ્રેમની પરમ ભેટ જેવા પુત્રને લીધે એને માટે એ વર્ષો હળવા બન્યા હશે, પણ પુત્રને ગાદી મળે એવી આશાએ એ જીવી રહી હોય એવો ઉલ્લેખ કાલિદાસે કશે કર્યો નથી. તો બેઉ પાત્રોની ગરિમા, ઉદાત્તતા કાલિદાસના નિરૂપણમાં દેખાય છે.
રાજા મારીચ આશ્રમમાં પગ મૂકે છે એ વખતે એ પતિવ્રતા ધર્મ વિશે મહર્ષિનું વ્યાખ્યાન સાંભળી રહી હોય છે. પુત્રને અનેક પ્રકારે ઉચિત મહત્વ આપવા છતાં કાલિદાસે એને યુવરાજ બનાવવા અંગેની મહાભારતમાં જે શરત દુષ્યંત પાસે શકુંતલા મૂકે છે એ શરત અહીં રાખી નથી. એ એનો ત્રીજો મહત્વનો ફેરફાર છે. આ ત્રણ ફેરફારથી આખી કથા શકુંતલા દુષ્યંતના સંબંધની સંવાદિતાની, પતિ પત્નીના સાચા મિલનની કથા બને છે. આ લક્ષ્યને અનુરૂપ અન્ય નાના મોટા ફેરફારો પણ કાલિદાસે કર્યા છે. રાજા લશ્કર સાથે નહીં પણ એકલો મૃગ પાછળ રથ દોડાવતો આશ્રમ પર આવી ચડે છે. લશ્કર પછીથી પહેલો અંક પૂરો થાય ત્યારે યોગ્ય સમયે આવે છે. કણવ ફળ લેવા ગયા હોય અને ઝાંપા આગળ પુરોહિત અને પ્રધાન ઊભા હોય એટલા સમયમાં રાજા શકુંતલા સાથે ગાંધર્વ વિવાહથી જોડાય એ કોઈ રીતે ગળે ન ઉતરે એવું છે. એના બદલે કાલિદાસ કણવને મહિનાઓ માટે પ્રવાસે ગયેલા નિરૂપે છે. જો કાલિદાસે કેટલા ઉત્તમ ફેરફારો કર્યા છે પ્રતીતિકર બનાવવા માટે. એમની કણવની ગેરહાજરીમાં રાક્ષસોથી યજ્ઞનું રક્ષણ કરવા આશ્રમવાસીઓ એને નિમંત્રણ આપીને તેડી જાય છે અને ઘણા દિવસ દુષ્યંતને આશ્રમમાં રહેવાની તક મળે છે. ગાંધર્વ વિવાહથી શકુંતલા સાથે એ પરણે છે, પણ બંને વચ્ચેનો પ્રેમ પ્રથમ દ્રષ્ટિનો હોવા છતાં ક્ષણની ઉશ્કેરણીથી શરીર સંબંધ સુધી પહોંચે જે મહાભારતમાં છે એવું કાલિદાસમાં નથી. બંને સાથે રહે છે, ભલે પ્રથમ દ્રષ્ટિનો પ્રેમ હતો પણ ગાંધર્વ લગ્ન અને શરીર સંબંધ સુધી પહોંચતા ઘણો સમય વચ્ચે વીતે છે. એક ભારતીય કન્યાની ગરિમા માટે પણ એ જરૂરી હતું. બંને ઠીક ઠીક તાવણીમાંથી પસાર થાય છે. ચક્રવર્તી ભરત જેવાના જનક જનેતા નીવડે એ માટેની એક યોગ્ય ભૂમિકા રચાય છે અને એથી શકુંતલાને એકલી જ દુષ્યંતના માર્ગમાં નાખવાને બદલે કાલિદાસ સખીઓના સાથમાં રજૂ કરે છે. ગાંધર્વ વિવાહની પણ કાલિદાસને ઉતાવળ નથી. ગાંધર્વ વિવાહ પણ દેહ આકર્ષણના કે રાજ્ય લોભના ક્ષણિક આવેશ હેઠળ થાય એના બદલે પરસ્પરની પ્રતિ પ્રીતિની બેઉને પ્રતીતિ થાય એ પછી કાલિદાસને ઈષ્ટ લાગ્યો છે. મહાભારતની શકુંતલા પોતાની જન્મની કણ્વને જે કણ્વએ અન્ય ઋષિને કહેલી કથા જે લાલ ભડક કથા નિસંકોચપણે કાલિદાસ મહાભારતમાં દુષ્યંતને કહે છે, પણ કાલિદાસ એ કથા સખીઓ પાસે કેવડાવે છે. ભારતીય કન્યા પોતાના જન્મ પાછળની કથા આવી રીતે પહેલા જ ધડાકે ના કહી દે. ભારતીય સંસ્કૃતિ, ભારતીય માનસના કાલિદાસ વ્યાસ કરતા ચડિયાતા જ્ઞાતા અહીં સાબિત થાય. સખીઓ આ કથા કહે ત્યારે ચતુર નાગરિક રાજા એ પૂરી થવા દે ન થવા દે. ફળ વીણીને ઘડીક પછી પાછા ફરેલા કણ્વને શકુંતલાની ગર્ભાધાન અવસ્થાનું ભાન થાય અને એ ગાંધર્વ વિવાહને અનુમતિ આપે અને નવ વર્ષ પછી પુત્ર સાથે એને વિદાય કરે. આ વાત કોઈ રીતે મહાભારતની ગળે ઉતરે એવી નથી. એના બદલે મહિનાઓ પછી પાછા ફરેલા કણ્વને અશરીરી વાણી દ્વારા શકુંતલા અંગેના સમાચાર મળે. લગ્ન વિશે અનસૂયા પ્રિયંવદા જાણતા હતા, એમની પાસે કેવડાયું હોત કાલિદાસે તો વધારે યોગ્ય લાગત એવી ઉમાશંકરની દલીલ બિલકુલ સાચી છે, પણ એવું થયું નથી. જેવા સમાચાર મળે કણ્વને એટલે તરત જ એ પતિને ઘેર જવા વિદાય આપે એમ કાલિદાસ યોજના કરે છે. નવ વર્ષ સુધી કણ્વે દુષ્યંતને ઠપકો તો ઠીક, સંદેશો પણ કેમ ન મોકલ્યો એ પ્રશ્ન આ રીતે ન રહ્યો, કારણ કે કણ્વને ખબર જ નથી. પેલાની અંદર કણ્વને તો ફળ વીણવા ગયા છે, તરત આવે છે, અને ખબર હોવા છતાંય કેમ એણે દુષ્યંતને કેવડાયું નહીં એવો પ્રશ્ન જે મહાભારતમાં થાય એ તમને કાલિદાસના શાકુંતલમાં નથી થતો. કાલિદાસના નિરૂપણમાં દુષ્યંતના પ્રથમ મિલનનું, કન્યા વિદાયનું અને રાજા શકુંતલાને સ્વીકારવાની ના પાડે તેનું જે પાંચમા અંકમાં છે સ્વરૂપ બદલાઈ ગયું છે અને એ ત્રણ એના ઉત્તમ અંકો છે, અંક એક, અંક ચાર અને અંક પાંચ. અંક બે અને ત્રણ તેમજ છ અને સાત એ તો કવિની આગવી સર્જત છે. આ સાત અંકનું નાટક છે. વસ્તુ પ્રાચીન સ્વીકારવા છતાં વસ્તુ ગ્રથન દ્વારા સર્જક કલાકારને કેટલી મૌલિકતા દાખવવાની રહે છે. પોતાને મળેલી સામગ્રી સામગ્રીમાંથી પ્રતિભાશિલ્પ દ્વારા કેવી રીતે કલામૂર્તિ કંડારવામાં આવે છે એ તમે કાલિદાસના શાકુંતલમાં જોઈ શકો.
મૂળ કથામાં દુષ્યંત, શકુંતલા, કણવ, સર્વદમન એ ચાર જ પાત્ર છે, પણ કાલિદાસની સૃષ્ટિ પ્રિયંવદા, અનસુયા, ગૌતમી, શાર્ગરવ, વિદૂષક માઢવ્ય વિદૂષક માઢવ્ય, સેનાપતિ, કોટવાળ, સિપાયો, માછીમાર, પુરોહિત, સાનુમતી, માતલી, મારીચ, અદિતિ આ બધાથી ભરી ભરી કથા સૃષ્ટિ છે. એટલું જ નહીં પણ એમાં વન્ય ગજ, સિંહ શિશુ, મૃગલાઓ, લતાઓ, ભ્રમરો વગેરે પ્રકૃતિ તત્વો અને વન દેવતાઓ જેવા અતિ પ્રાકૃતિક તત્વો પણ પોતાના હક્કથી એ સૃષ્ટિના ભાગરૂપે વર્તે છે. અરે નિર્જીવ જડ વીંટી પણ એક પાત્ર જેટલું મહત્ત્વ ધારી બેઠી છે અને વિરહી રાજા એ વીંટીને ઉદ્દેશીને પણ વાત કરે છે. તો આ કાલિદાસે મૂળ કથામાં કરેલા ફેરફારો. પદ્મપુરાણમાં પણ શાકુંતલ જેવી જ કથા છે. વીંટી અને કઠહારી જાતકને પણ એકમેક સાથે નાતો છે, પણ એની વાત આપણને શાકુંતલની વાત કરતી વખતે જરૂરી નથી. હા, સંસ્કૃતના વિદ્યાર્થી હો તો જરૂરી છે, પણ ગુજરાતીના વિદ્યાર્થીઓ જ્યારે શાકુંતલ ભણે ત્યારે એમને આટલી વિગતે કોઈ પૂછતું નથી. તો મૂળ મહાભારતની કથા, પછી કાલિદાસે કરેલ કથામાં ફેરફાર, આટલી વાત કર્યા પછી આવતીકાલે આપણે શાકુંતલની વસ્તુ સંકલના અને શાકુંતલના પાત્રો એની વાત કરીશું.